Hello everyone, good morning, welcome to my new vlog. તો સુરતમાં વેકેશન પછી આપણો પહેલો દિવસ છે. બધું કામકાજ બાકી છે, ધીરે ધીરે પૂરું કરીએ. કર્યું.
બસ.
તો ગાઈસ, નાસ્તો કરવા બેસી ગયા છીએ. આજે નાસ્તામાં છે ઢોકળા.
ચલો, બાય.
બાય રેડી થઈને Ruhi મેડમ ચાલ્યા સ્કૂલ અને હું કરવા બેસી ગઈ છું નાસ્તો. તો આજે નાસ્તામાં છે પૌવા બટેકા, Ruhi માટે ટિફિન માટે બનાવ્યા હતા અને આ દૂધ પણ ગરમ થઈ ગયું છે તો મૂકી દઉં. અને બીજી બાજુ આજે તો હાંડવા ખાવાની ફરમાઈશ આવી છે મેડમની, એટલે પછી બોળી દીધું છે ખીરું માટે મસ્ત. તો એક બે પાણીથી ધોઈ નાખીએ સરસ અને પછી એને બોળવા માટે મૂકી દઈએ, એટલે આપણું ખીરું બનીને રેડી. એમ તો ઘણા દિવસથી મેડમ કહેતા જ હતા, મમ્મા હાંડવો ખાવો છે. એ તો છે ને હાંડવાને પીઝા કહે છે, એટલે પીઝા ખાવું છે એમ કહેતી હતી, એટલે Finally પછી મેં બોળી દીધું છે. આવી ગયું મારું ડીંગલું. આ હાથમાં શું છે?
બાય.
સ્ટાર આપ્યું તને આજે.
તે દોના હાથમાં કઈ
વાવ, ચાલો ચેન્જ કરી દો. હા, મજા આવી આજે ફર્સ્ટ ડે? તારા ફ્રેન્ડ્સ આવેલા? હા, શું વિહાન બી આવેલા?
મિયન બી હાલો.
શું કરાવ્યું? ભણાવ્યું કે રમાડ્યું?
નીલો મયલો.
ભણાવ્યું.
તો કલર આપેલું છે.
હા,
કલર અંદર ગુચ્છી ગયેલા છે.
કંઈ નહીં, પછી હાથ ધોઈ નાખ ને સાબુથી એટલે નીકળી જશે. ચાલો, આ બાજુ આપણા મેડમ શ્રી જમવા બેસી ગયા. ગાઈસ, રૂમાલ બનાવું છું પણ આ વાળો યલો કલર જ નહીં મળ્યો. ત્રણ દુકાને ફરી પણ મળ્યો નહીં, એટલે પછી મેં વિચાર્યું આવું મલ્ટી કલરની લાઈન કરીને પૂરો કરી દઉં રૂમાલ. એમ તો બીજે કશે જતે તો મળી જતે, પણ પછી મેં શોધવા નહીં ગઈ અને બીજા લઈ આવી છું કલર. નહીં બેટું, નીકળી જશે.
મમ્મા,
એટલે આટલો બન્યો છે, હવે કન્ટિન્યુ કરું.
મમ્મા, મમ્મા, મને આવારા કરતા તને બતાવ.
હા, ના ના ના, હજી તું છોટું છે, બડી થઈ જાય પછી આવડશે.
મારો
શું આવડે?
ના
તો બનાવ, ચાલ જોઈએ, બનાવજો. કેવું આવડે છે જોઉં છું મેં.
નીકળી ગયું મમ્મા.
મારા બેટુને બધું આવડે, મારું જાડિયું ને.
Ruhi નો આજે ફર્સ્ટ ડે હતો કે રૂ સ્કૂલમાં?
હમ હમ હવે કુછ ચાલુ બી દે ગઈ.
હા, એમ અહીંયા સુરત આવે ને તો મેડમને સ્કૂલમાં જ વધારે ગમે. અહીંયા પેલું કેવું થોડું ત્યાં ગામ હોય તો મસ્ત બહાર રમે, ફરવા જાય ભાઈઓ જોડે. અહીંયા પેલું ઘરમાં ઘરમાં હોય ને એટલે મેડમને સ્કૂલ વધારે ગમે.
મમ્મા, મને બનાવવાનું છે.
શું વ્લોગ બનાવું છે?
આ મને કરવા દે ને. હા, આપને
હાલો,
હવે આ બની ગયેલું છે. મેં
એમ એમ દૂર પકડવાનું, આમ તો દેખાય.
મામા, મેં આ જરાક કૂટી દઉં. આ
હા ચાલો બોલો, હવે બોલો તો ખરા. વ્લોગ બનાવે તો બોલવું તો પડે ને.
હમ પેલે બોલો, આ તો અંદર પોતાડવા દે.
હમ
મામા, તારી દો ને અંદર, પછી મને આપો ને. લેવો અહીંયાથી મેં ચાટ કરી.
અ તો તું તો બધું કાઢ નાખવાની. હજો
મને
હજી નહીં આવડે દીકરા, તું હજી તું હજી નાની છે ને, તું થોડી મોટી થઈ જા પછી આવડશે.
મને આવડે.
ચાલો ત્યારે મેડમને ભૂખ લાગી છે એટલે આજે તો મેં બનાવ્યો છે મકાઈનો શીરો. ગામથી લઈ આવેલી હતી ઘણી બધી મકાઈ, હાટ બજારે ગયા હતા ને, તો પછી શું બનાવું શું બનાવું એમ કરીને મકાઈ દેખાયું તો Finally મકાઈનો શીરો બનાવ્યો. અને Ruhi ને પણ ભાવે છે, મને ભાવે છે, એટલે બનાવી કાઢ્યું. નાસ્તો કરીને મેડમ તો આજે લખવા બેસી ગયા છે, કેમ કે હવે એને સ્કૂલમાં દર અઠવાડિયે ટેસ્ટ આવવાની છે, એટલે પછી થોડું થોડું ભણવું પણ પડે ને. એટલે મેડમ બેસ્યા છે. કેપિટલ એબીસીડી તો આવી ગઈ હતી, હવે આ વર્ષે સ્મોલ એબીસીડી છે એટલે મેડમને શીખવાડવા બેસાડી છે. એમ તો જોઈ જોઈને તો લખી નાખે છે, એ તો આવડી જશે, કંઈ વાંધો નહીં. લખીને ફરીથી લાગી છે મેડમને ભૂખ, એટલે પછી એને કેરી જોઈને યાદ આવ્યું કે મમ્મા કેરી ખાવી છે, એટલે મેં કીધું ચાલો ને કેરી, મને પણ થોડી થોડી ભૂખ લાગી છે એટલે કેરી ખાવા બેસ્યા. અને આજે તો છે ને ડિનર બનાવવાનું આળસ આવ્યું એટલે પછી બહારથી જ મંગાવી લીધું. તો ચલો ગાઈસ, વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને ફટાફટથી જલ્દીથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. ઓકે ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. બાય.